નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ભાદરવા માસના પ્રારંભથી વરસાદી માહોલ શરૂ થયો છે. Bhavnagar શહેરમાં આજે બપોરે તેમજ સાંજના સમયે વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે બપોરના સમયે વરસાદનું હળવું ઝાપટું પડ્યું હતું, જ્યારે સાંજના સમયે શહેરમાં ફરી વરસાદનું જોરદાર ઝાપટું પડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. Bhavnagar ઉપરાંત જિલ્લાના જેસરમાં 1.25 ઇંચ અને mahuva માં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે પાલીતાણામાં ઝાપટું પડ્યું હતું.